યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થયો છે. આ મેળો પાલનપુર એસટી વિભાગને ફળ્યો છે. ગત વર્ષ કરતાં પણ વધુ રૂપિયા ત્રણ પોઈન્ટ એકવીસ કરોડની આવક એસટી વિભાગને થઈ છે. યાત્રાધામ અંબાજી ખાતે તારીખ બારથી અઢાર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાયો હતો કે જેમાં દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાના દર્શન કરવા અંબાજી ખાતે આવ્યા હતા, કે જેથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા એસટી વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, અંબાજી, સિદ્ધપુર, રાધનપુર, થરાદ અને દિયોદરની કુલ ત્રણસો આઠ બસો અંબાજી ખાતે મુસાફરોને લાવવા લઈ જવા માટે મૂકવામાં આવી હતી, કે જેમાં મેળા દરમિયાન અંદાજિત છ લાખ નેવ્યાસી હજાર મુસાફરોને મા અંબાના દર્શન કરાવી તેમના નિયત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા, કે જેને કારણે એસટી વિભાગને ત્રણ કરોડ એકવીસ લાખની આવક થઈ છે. ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થતા એસટી વિભાગ દ્વારા મેળાના છેલ્લા દિવસે તમામ કર્મચારીઓ ભેગા મળી મા અંબાને ધજા ચડાવી પ્રાર્થના કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.